સબસ્ક્રાઇબ કરો fact finder news ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.
અમેરિકાથી વડોદરા આવેલા પૂર્વ ક્રિકેટર અને એનઆરઆઈ મિત્તલ સરૈયા ગઈકાલે gum થયા છે. ઘરેથી બેંકમાં જવાનું કહીને નીકળેલા મિત્તલ સરૈયા મોડી સાંજ સુધી પરત ન આવતા પરિવારજનો ચિંતામાં મુકાયા છે. ત્યારે પોલીસ માટે પણ એનઆરઆઈની gum થવાની ઘટના એક કોયડારૂપ બની છે. બરોડા ક્રિકેટ એસોસિએશન અને પૂર્વ ક્રિકેટર અને અમેરિકામાં સ્થાયી થયેલા મિત્તલ સરૈયા સોમવારના રોજ પિતાજીના મેડિકલના ચેકઅપ માટે વડોદરા આવ્યા હતા અને ગઈકાલે કારેલીબાગ ખાતે આવેલા મુક્તાનંદ સોસાયટીના મકાનેથી થોડી દૂર આવેલી બેંકમાં ગયા હતા. ત્યારબાદ હજુ સુધી પરત આવ્યા નથી. પુત્ર ઘરે પરત ન ફરતા માતા પિતા ચિંતામાં મુકાયા હતા અને પોલીસને જાણ કરી હતી. મિત્તલભાઈ છેલ્લે રિક્ષામાં બેસીને જતા હોય તેવા સીસીટીવી પણ સામે આવ્યા છે. ત્યારે ફૂટેજમાં દેખાઈ રહેલા આ રિક્ષાવાળો કોણ હતો અને મિત્તલભાઈને ક્યાં લઈ ગયો તે સવાલ છે. મિત્તલ સરૈયા શનિવારે પરત અમેરિકા જવાના હતા અને તેમની પુત્રીના ફેબ્રુઆરીમાં લગ્ન હોવાથી જાન્યુઆરીમાં પરત આવવાના હતા. જોકે આજે બનેલી ઘટનાના પગલે મિત્તલ સરૈયાના પરિવાર અને મિત્રો ચિંતિત છે. પરિવારજનોએ અમેરિકન એમ્બેસીને પણ જાણ કરી છે. જોકે ઘરેથી થોડે દૂર આવેલી બેંકમાં મિત્તલભાઈ ચાલતા જ ગયા હતા અને પરત સોસાયટીના ગેટ સુધી પણ આવ્યા હતા. જોકે ત્યારબાદ તે રિક્ષામાં બેઠા હતા. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે અને પોલીસ તે દિશામાં તપાસ ચલાવી રહી છે અને રિક્ષા ચાલકની શોધખોળ શરૂ કરી છે. આ ઉપરાંત મિત્તલના અમેરિકન કંપનીના મોબાઈલની ડિટેલ મેળવવાની પણ કાર્યવાહી શરૂ કરાઈ છે. જો કે આ આખા મામલામાં મિત્તલ કેમ, કોની સાથે અને ક્યાં ગયા છે તે દિશામાં પોલીસ હાલ તપાસ કરી રહી છે. એનઆરઆઈ મિત્તલના gum થવાના કારણે વડોદરા પોલીસ તેમજ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ પણ તપાસમાં જોતરાયા છે. બે પુત્રી અને પત્ની સાથે અમેરિકામાં સ્થાયી થયેલા મિત્તલ સરૈયાના gum થવાના કારણે અનેક રહસ્યો સર્જાયા છે અને વડોદરામાં રહેતા માતા પિતા તેમજ અમેરિકામાં રહેતું પરિવાર પણ ચિંતામાં મુકાયું છે અને જલ્દીથી મિત્તલની ભાળ મળે તે માટે પરિવાર અને પોલીસ પણ મથામણ કરી રહી છે. જો કે હજુ સુધી પોલીસને કોઈ કડી મળી નથી અને પોલીસ અનેક દિશામાં તપાસ ચલાવી રહી છે.